નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે 5 જાન્યુઆરી 2024ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ 6 માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે એરંડા. એરંડાના ભાવ રહ્યા આજે 1060થી 1145 રૂપિયા, ચણા 950થી 1036 રૂપિયા, તુવેર 1325થી 1946, સોયાબીન 880થી 930 રૂપિયા, જુવાર 640થી 976 રૂપિયા, બાજરી 421થી 509 રૂપિયા, ઘઉં ટુકડા 370થી 602 રૂપિયા, મગફળી ઝીણી 1225થી 1357 રૂપિયા, મગફળી 1250થી 1436 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે સિંગદાણા. સિંગદાણાના ભાવ રહ્યા આજે 1635થી 1710 રૂપિયા. જીરુના ભાવ વધી ગયા થોડા, 5500 5500થી 6281 રૂપિયા, રાયડો 920થી 970 રૂપિયા, એરંડા 1100થી 1130 રૂપિયા, ચણા 980થી 1080 રૂપિયા. રસકા બીજની વાત કરીએ તો 2700થી 3300 રૂપિયા, સુવા 1501થી 1501 સેમ ભાવ રહ્યા. મેથી 1000થી 1291 રૂપિયા, અડદ 1405થી 1840 રૂપિયા, મગ 1450થી 2350. ઈસબગુલની વાત કરીએ તો 2100થી 2100, તુવેર 1450થી 1980 રૂપિયા, ધાણા 1100થી 1400 રૂપિયા, સોયાબીન 891થી 920 રૂપિયા, જુવાર 840થી 950, લસણ 2400થી 4290 રૂપિયા, વરિયાળી 1285થી 1660 રૂપિયા, તલકાળા 2850થી 3135 રૂપિયા, તલ સફેદ 2490થી 3303, ઘઉં ટુકડા 526થી 610 રૂપિયા, ઘઉં લોકવન 494થી 560 રૂપિયા, મગફળી ઝીણી 1110થી 1311 રૂપિયા, મગફળી 1090થી 1418 રૂપિયા અને કપાસની વાત કરીએ તો કપાસ 1210થી 1515 રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરું જુનાગઢમાં 3000થી 6900 રૂપિયા ભાવ રહ્યો.
એરંડા 1000થી 1110, ચણા 900થી 1092 રૂપિયા, અડદ 1400થી 1820 રૂપિયા, મગ 1500થી 1852 રૂપિયા, તુવેર 1450થી 1997 રૂપિયા, ધાણા 1150થી 1473 રૂપિયા, સોયાબીન 850થી 918 8 રૂપિયા, બાજરી 300થી 486, તલકાળા 2775થી 2775, તલ સફેદ 2450થી 3018 રૂપિયા, ઘઉં ટુકડા 5510થી 595, ઘઉં લોકવન 480થી 582, મગફળી ઝીણી 1050થી 1340, મગફળી 1060થી 1382 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌ પ્રથમ આવે છે કલોજી 2276થી 3161, જીરું 4901થી 6626, રાયડો 951થી 951, એરંડા 1061થી 1151, અડદ 1401થી 1821, મગ 1511થી 1841, ડુંગળી સફેદ 1181થી 3331 રૂપિયા, તુવેર 1211થી 1931, ધાણા 951થી 1551 રૂપિયા, સોયાબીન 801થી 896 રૂપિયા, લસણ 2471થી 4421, ડુંગળી 71 રૂપિયાથી 371, મરચાં ચૂકા 901થી 4201, ઘઉં ટુકડા 525થી 714 રૂપિયા, ઘઉં લોકવન 401થી 576 રૂપિયા, મગફળી ઝીણી 901થી 1476, મગફળી 801થી 1450, કપાસ 1000થી લઈ અને 1451 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો અમરેલીમાં સૌ પ્રથમ આવે છે સિંગદાણા 1250થી 1499, ગુવારગમ 940થી 940, એરંડા 1000થી લઈ 1118, ચણા 867થી 1055, અડદ 1200થી 1851, તુવેર 1000થી લઈ અને 1867, ધાણા 1100થી 1320, સોયાબીન 810થી 900 રૂપિયા, જુવાર 500થી 1151, તલકાળા 2670થી 3300 રૂપિયા, તલ સફેદ 1600થી 3340, ઘઉં ટુકડા 495થી 652 રૂપિયા, ઘઉં લોકવન 500થી 589, મગફળી ઝીણી 800થી 1290 રૂપિયા, મગફળી 1000થી 1361 રૂપિયા, કપાસ 990થી 1444 રૂપિયા.
જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું 3500થી 6000 રૂપિયા, રાયડો 900થી 979 રૂપિયા, એરંડા 1080થી 1105, ચણા 900થી 1092 રૂપિયા, અડદ 1400થી 1765, તુવેર 1000થી 1805 રૂપિયા, ધાણા 900થી 1375, અજમો 2300થી 5450, લસણ 1800થી 4200 રૂપિયા, ડુંગળી 50 રૂપિયાથી 450, મરસાં ચૂકા 1400થી 5000 રૂપિયા, બાજરી 350થી 415, તલ સફેદ 2580થી 3070, ઘઉં ટુકડા 450થી 558, મગફળી ઝીણી 1150થી 1310, મગફળી 1100થી 1330 અને કપાસની વાત કરીએ તો કપાસના 1000થી 1500 રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.